આપણા સૌના પુણ્યનો પાર નથી તેવી એક ક્ષણ એટલે કે અયોધ્યા નગરીમાં ઉજવવાનો મહોત્સવ એ 22મી જાન્યુઆરી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા. દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ હાલ અત્યારે અયોધ્યા સ્થિત આવી પહોંચી છે. અયોધ્યામાં કેવી તૈયારીઓ છે તે આપને બતાવવા માટે નમ્ર પ્રયત્ન કરીશું. હાલ જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમ થકી તે અયોધ્યાના છે. અયોધ્યામાં અનેક સંતો, મહંતો, નેતાઓ સાથે અભિનેતાઓ પણ ઉપસ્થિત થઈ રહ્યા છે. ટૂંક જ સમયમાં એટલે કે ગણતરીના કલાકોમાં જ હવે આ એક ક્ષણ જ્યારે આપણને સૌનો સદભાગ્ય કહી શકાવાય એ જ સદભાગ્ય પ્રાપ્ત થયું છે. પ્રભુ શ્રી રામ કે ચરણોं में સેવા કરને का એક મોકા મિલા હૈ, વહી બડી સૌભાગ્ય કી બાત હૈ. દર્શક મિત્રો, અહીંના જે લોકો છે સાથે જ અનેક દેશ વિદેશથી જ લોકો આવ્યા છે. ભગવાન રામ મંદિરનું પોતાના હૃદય પર એક ચલચિત્ર દોડાવવામાં આવ્યું છે. આ ઉત્સાહ છે. જય શ્રી રામ, જય શ્રી રામના નારા સાથે આજે દ્રશ્યો જોઈ રહ્યા છો તે અયોધ્યાના છે. અયોધ્યામાં તાડમાર તૈયારીઓ ચાલી રહી છે. નગર નિગમ દ્વારા પણ અનેક વ્યવસ્થા કરી દેવામાં આવી છે. તેઓની સાથે પણ વિશેષ વાતચીત કરીશું. એક હી નારા એક હી રામ રંગોળી દોરવામાં આવી છે. આ રંગોળી એક અલગ જ આનંદ ઉત્સાહથી મનાવવામાં આવી રહી છે. આ પાવન ધરા, આ પાવન ધરા જેઓએ પોતાના હૃદયને વિશે આ રંગોળી દોરાવી છે તેઓની સાથે પણ વાતચીત કરીશું. દર્શક મિત્રો, જે જોઈ શકો છો તે પોતાના હૃદય એટલે કે છાતીના ભાગ પર જય શ્રી રામ એટલે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. જે મંદિર બનવાનું છે તે જ મંદિર અહીંયા આ એક યુવાન દ્વારા બનાવવામાં આવ્યું છે. क्या कहना चाहोगे, बहुत दिनों के बाद, बहुत सालों के बाद अयोध्या में रामलला का प्राण प्रतिष्ठा हो रहा है और उन्हीं की खुशी में आपने ये चित्र है वो आपके बदन पे दुरा है।
हम तो यही बोलेंगे कि मेरा माँ जन्म दिया है कि मैं राम मंदिर आज बनते हुए मैं देख रहा हूँ। योगी जी का राज में, मोदी जी का राज में, आराम इससे बारे कोई बात नहीं बोल सकते।
कैसा उत्साह है आप में अभी?
ये उत्साह टैलेंट तो ये बनाए हैं, उत्साह है तभी दिल में बनाए, दिल में न तो इधर बनाते हैं।
सही।
यहाँ से इच्छा पूरा हो गया इसलिए यहाँ बनाए हैं।
कहाँ से आए हुए?
बंगाल से।
कितने लोग हैं आपके साथ?
हमारा 10 ठो लोग है।
ખુશી છે એટલે તો અમે આ હૃદય પર બનાવ્યું છે, બાકી હાથ પર ના દોરાવતા તેવા એક દ્રશ્યો સામે આવી રહ્યા છે. સંતો મહંતો જય શ્રી રામ, જય શ્રી રામના નારા સાથે स्वामी जी, क्या कहना चाहोगे, आज धन्य की घड़ी अयोध्या में है और रामलला की प्राण प्रतिष्ठा हो रही है।
हमारे पास इस घड़ी को कहने के लिए कोई शब्द नहीं है। मतलब ऐसी सहानुभूति हो रही है, ऐसा अनुभव हो रहा है, कोई शब्द ही नहीं है कि मैं कह सकूं। इतना आनंद और इतना प्रफुल्लित है शरीर और मन। और ये सब then है हमारे योगी जी और मोदी जी का। उन्होंने सनातनियों को जगाया है। और मैं सबसे पहले जिंदाबाद योगी जी और जिंदाबाद मोदी जी का करना चाहता हूँ कि जो अयोध्या में स्वर्ग उतारा है वो उनकी then है, योगी और मोदी जी की। और बाकी यहाँ तो स्वर्ग बस गया है, स्वर्ग।
लोगों के साथ साथ संतों महंतों का उत्साह कैसा है?
संत महंत तो एकदम मतलब कि बहुत उत्साहित हैं, क्योंकि उनके ऊपर बहुत जुल्म हुआ है यहाँ अयोध्या में। लेकिन आज योगी और मोदी जी की जो then है, सब प्रफुल्लित है, कोई शब्द नहीं है उनके बारे में कहने का।
खूब खूब आभार। उनके बारे में कहने के लिए हमारे पास शब्द नहीं। ऐसी एक धन्य घड़ी जब દર્શક મિત્રો અયોધ્યામાં ભગવાન રામજીની પ્રાણ પ્રતિષ્ઠા થવાની હોય તે અંતર્ગત વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી અને યુપીના જે સીએમ છે યોગી આદિત્યનાથ, તેઓની પણ પ્રતિમા છે તેને પુષ્પની સાથે સાથે દૂધ અર્પણ કરવામાં આવી રહ્યું છે. આ છે યુપીના લોકોનો ઉત્સાહ, આ છે યુપીના લોકોની વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી અને યુપીના સીએમ યોગી આદિત્યનાથનો પ્રેમ. આરતી ઉતારી રહ્યા છે, તેઓ પર જળ અભિષેક કરી રહ્યા છે. દર્શક મિત્રો, આ જે દ્રશ્યો છે તે સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમ થકી તમે નિહાળી શકો છો. આજે મોદીજી અને યોગીજીની જે પ્રતિમા લઈને આવ્યા છે તેઓની સાથે જ વાતચીત કરીશું. ક્યાંથી આવ્યા છે, કેવો મહિમા છે, કેવી રીતે આ પૂજન અર્ચન કરી રહ્યા છે. એક સેકન્ડ, એક સેકન્ડ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી અને યુપીના સીએમ યોગી આદિત્યનાથજીની પ્રતિમાને પણ અહીંયા સજાવવામાં આવી રહી છે. તેની પ્રતિમાને પણ પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, આ ધન્ય ઘડી, ધન્ય અહો ભાગ્ય અહીંના લોકો જે છે તે ખૂબ મન મૂકીને ઝૂમી રહ્યા છે. क्या कहना चाहोगे, आज रामलला की प्राण प्रतिष्ठा हो रही है, विशेष में वડાપ્રધાન नरेंद्र भाई मोदी और योगी जी की प्रतिमा को भी पुष्पांजलि अर्पण कर रहे हो?
प्रभु श्री राम मेरे सपने में आए थे और उन्होंने कहा मैं साक्षात धरती पे युग पुरुष योगी जी और विकास पुरुष मोदी जी के स्वरूप में विराजमान हूँ और ये संदेशा सभी मेरे भक्तों तक, देश के कोने तक कोने तक पहुंचा दिया जाए। और प्रभु श्री राम ने ये भी कहा मेरे सपने में आके कि दो बार देश की जनता ने मोदी जी को प्रधान सेवक चुना है, तीसरी बार मेरी दिली इच्छा है कि वो फिर से देश का प्रधानमंत्री बन के देश का मान सम्मान पूरे विश्व में पहले पायदान पे ले जाए। तो इसलिए जब से प्रभु श्री राम मेरे सपने में आया, उसके बाद मैं साइकिल यात्रा करते हुए दिल्ली से अयोध्या के लिए निकल गया। और दिल्ली से साइकिल से।
आप कहाँ से आए हो? दिल्ली से आए हो साइकिल पे? जी।
और जिस गांव में मैं पहली रात रुका, वहां पे गांव की महिलाएं, बुजुर्गों ने मोदी जी और योगी जी की पूजा अर्चना शुरू कर दी और उन्होंने कहा ये परंपरा जारी रहे, क्योंकि ये विकास पुरुष और देवतुल्य है। दोनों व्यक्तियों ने, दोनों महान पुरुषों ने जीवन के योगदान, अपना योगदान दिया है राष्ट्र के लिए और समाज के लिए और जनता के लिए।
ખૂબ ખૂબ આભાર, બહોત બડી બાત હૈ. અમારી સાથે દ્વારકાથી પણ જોડાયા છે. મેમ, શું કહેવા માંગો છો? ઉત્સાહ કેવો છે? દ્વારકાથી તમે અયોધ્યા પધાર્યા છો.
હા, દ્વારકાથી અયોધ્યા આવ્યા છીએ, Gujarat ના છીએ, મોદીના ગામના છીએ. ને આજે એવું લાગે છે કે 550 વર્ષ ત્યાં જે કામ અધૂરું હતું એ મોદી સાહેબે અને યોગી સાહેબે પૂરું કર્યું છે. ને આજે એવું લાગે છે કે ભગવાન કેવા હોય એ તો અમને ખ્યાલ નથી, પણ આ બે પુરુષને જોઈ અને એમ થાય કે રામ ને લક્ષ્મણ છે.
ખૂબ ખૂબ સાચી વાત છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી અને યુપીના સીએમ યોગી આદિત્યનાથને તેઓ રામ અને લક્ષ્મણ સાથે જ્યારે સરખાવે છે. દર્શક મિત્રો, આ એક પ્રેમ છે, આ એક કહી શકાય કે તે ઉત્સાહ છે, ઉમંગ છે. સ્પાર્ક ટુડે ન્યૂઝ અમે આપને અયોધ્યાના સીધા દ્રશ્યો બતાવીશું. દર્શક મિત્રો, અયોધ્યામાં તૈયારી ચાલી રહી છે, લોકોનો ઉત્સાહ, સંતો મહંતોનો ઉત્સાહ, રાજનેતાઓનો ઉત્સાહ, સાથે અનેક કલાત્મક રીતે જે પહેરવામાં આવેલા પહેરવેશ, તે લોકોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝના કેમેરાની અંદર એક એવી વસ્તુ કંડારવામાં આવશે કે જેના દર્શનથી આપણે સૌ અહોભાગ્ય પ્રાપ્ત કરીશું. ભગવાન રામલલ્લાની ચરણ પાદુકાના આપણે દર્શન કરી રહ્યા છો. અયોધ્યા સ્થિત સંતો મહંતો પણ ઉપસ્થિત છે. મહારાજ શ્રી, જય શ્રી રામ.
जय श्री राम।
एक बहुत बड़ी धन्य की बात है, एक बहुत बड़े गौरव की बात है। आज कई सालों का जो तपस्या कर रहे थे उसका अंत आया है। क्या कहना चाहोगे, आज अयोध्या की भूमि पे आप पधारे हुए?
देखिए, पूरे देश विदेश के राम भक्तों में बड़ा अपार उत्साह है। 500 वर्ष से अधिक लंबे इंतजार के बाद में प्रभु राम का भव्य राम मंदिर निर्माण एवं रामलला प्राण प्रतिष्ठा का आयोजन होने जा रहा है। ये हमारे लिए इससे बड़ी कोई गर्व की बात नहीं हो सकती। हम लोग बहुत खुश हैं और हम लोग राजस्थान की ओर से चरण पादुका भेंट करेंगे हम मंदिर में।
कहाँ से आए हो महाराज श्री?
हम अलवर जिले में राजगढ़ से आए, दादूपंथी गद्दी के महंत होने के नाते।
ये जो पादुका है वहां पे रखी जाएगी
जी, वहाँ रखी जाएगी, मंदिर में भेंट की जाएगी।
कितने साधु संत लोग आपके साथ हैं?
साधु संत तो बहुत आए हैं, लेकिन हम अपने साथ में 7 लोग जो राम भक्त हैं।
कितने दिन ठहरने वाले हो यहाँ पे?
हाँ, हम यहाँ 24 तारीख तक रुकेंगे।
ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, ये
उससे पहले चांदी की भूमि पूजन में चांदी की ईंट भी दे के गए महाराज।
આજે દર્શન કર્યા છે તે ચાંદીની પાદુકા એટલે કે ચાંદીના ભગવાન રામજીના જે ચરણ છે તે ત્યાં મૂકવામાં આવશે. આ એક મહત્વની બાબત કહી શકાય. આ જે દ્રશ્યો નિહાળ્યા તમે, Vadodara શહેરના યુવાનોને અને તેમાં પણ ખાસ કરીને સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ અહીંયા ઉપસ્થિત થઈ છે. શિવમભાઈ, बहुत बहुत स्वागत है स्पार्क टुडे न्यूज में। अयोध्या में एक बहुत बड़ी बात आज रामलला की प्राण प्रतिष्ठा हो रही है, क्या कहना है आप?
जय श्री राम, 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 जय। नमस्कार सर।
દર્શક મિત્રો, હેલો હેલો હેલો, એક ફોટો ખીચો. આ એક મહત્વની બાબત કહી શકાય. અયોધ્યાની સરયુ નદીના ઘાટ પર પણ અમે આપને ત્યાંના લાઈવ દ્રશ્યો બતાવીશું. આ સરયુનો તટ છે દર્શક મિત્રો, ભગવાન રામલલ્લાની પાવન ધરા અયોધ્યા ખાતે. સ્પાર્ક ટુડે ન્યૂઝના જે દર્શક મિત્રો છે તેઓને અમે આપને દર્શન કરાવી રહ્યા છે. આ એક ઘડીનો અવસર કહી શકાય, એક ઘડીનો પાવન અવસર કહી શકાય. સરયુ નદીના તટ પર જ્યારે એક જોવાનું ભાગ્યની ઘડી એટલે માનવામાં આવે છે કે આજ સરયુના તટ પર અનેક સંતો મહંતો સ્નાન કર્યું છે. પવિત્ર નદી ગણાય છે, નદીને માતા માનવામાં આવે છે. દર્શક મિત્રો, આજે સરયુનો તટ છે તે તમે જોઈ રહ્યા છો. સ્પાર્ક ટુડે ન્યૂઝના કેમેરામાંથી અયોધ્યા સ્થિત સરયુ નદીના તટ પર અહીંયા અનેક સંતો મહંતો સ્નાન કરતા હોય છે. પવિત્ર નદી માનવામાં આવે છે, નદીને માતા માનવામાં આવે છે. ત્યારે આજ જે દ્રશ્યો છે તે રમણીય દ્રશ્યો છે. એક આપણા સૌના વિશેષ અહોભાગ્ય કે આ ધરા પર આવવાનું સૌને સદભાગ્ય મળ્યું, આ દર્શન કરવાનું સદભાગ્ય મળ્યું, કારણ કે 22મી જાન્યુઆરીએ જે પ્રમાણે રામલલ્લાની અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, મર્યાદા પુરુષોત્તમ કહેવામાં આવે છે. મર્યાદા પુરુષોત્તમનું જ્યારે પોતાના જ ધામ પર એટલે કે અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા થવાની હોય અને એ પણ અનેક સંતો મહંતો અનેક વિધિ વિધાન સાથે 500 વર્ષની અંધકારમય રાત પછી જ્યારે એક નિર્ણય લેવામાં આવ્યો છે ત્યારે અયોધ્યાની સરયુ નદી ખાતે જ અમે આપને દર્શન કરાવી રહ્યા છે. સરયુના તટ પર જ્યારે તમને દર્શન કરવાનો સૌભાગ્ય પ્રાપ્ત થયું, દર્શક મિત્રો, સ્પાર્ક ટુડેની ટીમ હજી પણ 2-3 દિવસ અહીંયા જ છે. અનેક રીતે સંતો મહંતોની સાથે સાથે મંદિરના દર્શન કરાવીશું. મંદિરની સાથે સાથે જે પ્રમાણે અહીંયાની જે તૈયારીઓ છે, આ તૈયારીઓની અંદર કેવા પ્રકારની તૈયારી કરવામાં આવી રહી છે, કઈ કઈ વસ્તુ લાવવામાં આવી રહી છે. પુષ્પની વાત કરી તો પુષ્પ પણ Vadodara થી યુવાનો લાવ્યા છે. જે શણગાર છે તે પણ કરવામાં આવી રહ્યો છે.
અનેક રીતેની સજાવટ, અનેક રીતેના જે સ્વચ્છતા છે તે પણ મોટા મોટા માણસો દ્વારા કરવામાં આવી રહી છે. તો દર્શક મિત્રો, ટૂંક જ સમયમાં ફરી એકવાર તમારી સાથે ઉપસ્થિત થઈશું મંદિરથી અને જે મંદિરમાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે તે જ મંદિરના આપણે દર્શન કરાવીશું. માટે Spark Today News સાથે જોડાયેલા રહો અને અહીંયાના એટલે કે અયોધ્યાના દ્રશ્યો, અયોધ્યાના દર્શન કરી અને સૌભાગ્ય પ્રાપ્ત કરો. કેમેરામેન જીતેન્દ્ર સાથે મેં બિરેન, Spark Today News.